મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે દિવાળીના દિવસે આપણે લક્ષ્મી પૂજન કેવી રીતે કરશું તથા દિવાળીનો મહિમા શું છે, આસો માસના વદ પક્ષની આ અમાવસ્યાનું મહત્ત્વ શું છે તેના વિશે જાણીશું તથા આ દિવસે કયા ચાર કામ કરવા જોઈએ કે જેથી માતા મહાલક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય તે વિશે પણ જાણીશું, ઉપાય પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. સૌપ્રથમ તો મારા તરફથી આપ સૌને હેપી દિવાળી, હેપી દીપાવલી, દિવાળીની ઘણી બધી શુભકામનાઓ, મંગલકામનાઓ. મિત્રો, દિવાળીના દિવસે માતા મહાલક્ષ્મીનો જન્મ થયો. અસત્ય ઉપર સત્યની ચેતનાના રૂપમાં પણ દિવાળીની મનાવવામાં આવે છે. ભગવાન શ્રી રામ લંકાપતિ રાવણને મોક્ષ પ્રાપ્ત કરાવીને જ્યારે અયોધ્યા આવ્યા ત્યારે સર્વે અયોધ્યાવાસીઓએ દીપ પ્રગટાવ્યા હતા, એટલા માટે પણ દિવાળીનો ઉત્સવ મનાવવામાં આવે છે અને વિવિધ કથાઓ પણ પ્રચલિત છે. તે દિવાળીનું શું મહત્ત્વ છે તે આપણે જાણીશું. આ દિવસે લક્ષ્મી પૂજાનો ઘણો મહાત્મય છે. દરેક ઘરમાં લક્ષ્મી પૂજા થશે. માનવામાં આવે છે કે આ દિવસે લક્ષ્મીજી ધરતી પર આવ્યા હતા અને દરેક ઘર ઉપર દરેક ઘરમાં વિચરણ કરતા હતા. દિવાળીના દિવસે માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે આપણા ઘરમાં જે દીપદાન કરીએ છીએ, દીપ પ્રગટાવીએ છીએ, તેનું કારણ એ છે કે જ્યારે માતા મહાલક્ષ્મી આ પૃથ્વીલોક ઉપર આવ્યા ત્યારે જે જે ઘરમાં દીવા પ્રગટાવેલા જોયા ત્યાં માતાએ પોતાનું આગમન કર્યું. એટલા માટે પણ દિવાળીના દિવસે આપણે દીપ પ્રગટાવીએ છીએ, આ પણ મહત્ત્વ છે. માનવામાં આવે છે કે દિવાળીના દિવસે અમુક ઉપાયો પણ કારગર નીવડે છે, કારણ કે દિવાળીની રાત એ ઘણી શુભ છે. વર્ષમાં જે ચાર રાત્રિઓ કહેવાની છે એમાં દિવાળીની રાત્રિનું ઘણું મહત્ત્વ છે અને દિવાળીનું મહત્ત્વ પણ છે. જેમ કે મહારાજ પૃથ્વીએ પૃથ્વીનું દહન કરી અને દેશને ધન ધાન્યથી સમૃદ્ધ બનાવ્યો, તેથી પણ દિવાળી મનાવવામાં આવે છે. દિવાળીના દિવસે સમુદ્ર મંથનમાંથી ભગવતી મહાલક્ષ્મીનો પ્રાદુર્ભાવ થયો, તે આનંદથી દીપોત્સવ મનાવવામાં આવ્યો, એટલા માટે પણ દિવાળી મનાવાય છે. કાળી ચૌદસના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પ્રેરણાથી રાણી સત્યભામાએ નરકાસુરનો વધ કર્યો. ત્યારબાદ બંદી થયેલી સોળ હજાર રાજકન્યાઓનો ઉદ્ધાર થયો. તેના બીજા દિવસે એટલે કે આ અમાવસ્યાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અભિવાદન કરવા માટે દીપમાલાઓ પ્રજ્વલિત કરવામાં આવી હતી, એટલા માટે પણ દિવાળી મનાવવામાં આવે છે. પાંડવોને જે ચૌદ વર્ષનો વનવાસ હતો તેઓએ પ્રેમ અને કુશળતાપૂર્વક પૂરો કર્યો અને તેના આનંદમાં પ્રજાએ જે દીપદાન કર્યું, દીપમાલા પ્રગટાવી, તેના કારણે પણ દિવાળીનો ઉત્સવ મનાવવામાં આવે છે એવું પણ કહેવાય છે. અને આ જ દિવસે ભગવાન શ્રી રામજીએ આસુરી વૃત્તિના પ્રતીક્ષમાં રાજા રાવણનો સંહાર કર્યો.
લંકા પર વિજય મેળવીને સીતાજીને મુક્ત કરાવ્યા. ત્યાર પછી અયોધ્યા પરત પધાર્યા ત્યારે અયોધ્યાવાસીઓએ ભગવાન શ્રી રામનું, સીતા માતાનું, લક્ષ્મણજીનું સ્વાગત કર્યું. તે આજનો દિવસ હતો, એટલા માટે પણ આપણે સૌ દિવાળી ઉજવીએ છીએ. આ ઉપરાંત ઉજ્જૈનના સમ્રાટ વિક્રમ આદિત્યના સુરા રાજ્ય શાસન પર્વની સ્થાપનાનો દિવસ છે અને પ્રજાજનોએ દીપનું અભિવાદન પાઠવ્યા, તેથી પણ દિવાળીની ઉજવણી કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ આ જ દિવસે પોતાના સ્થૂળ શરીરમાંથી મુક્તિ મેળવી દેહોત્સર્ગ કર્યો, એટલા માટે પણ પ્રભુની યાદમાં દિવાળી મનાવાય છે, એટલે કે દીપદાન કરાય છે. જૈન ધર્મના છેલ્લા ચોવીસમાં તીર્થકર ભગવાન શ્રી મહાવીર સ્વામીએ આજ દિવસે નિર્માણ પામ્યા હતા, એટલા માટે પણ દિવાળી ઉજવવામાં આવે છે. આ ઉપરાંત વિષ્ણુ ભગવાને વામન અવતાર ધારણ કરીને ત્રણ પગલામાં સમગ્ર પૃથ્વી માગી લઈને બલિરાજાને પાતાળમાં ઉતારી દીધા હતા અને બલિરાજાની દાન અને ભક્તિથી પ્રસન્ન થઈને વામન ભગવાને તેને વરદાન માગવા કહ્યું. ત્યારે બલિરાજાએ પ્રભુને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આસો વદ તેરસથી ત્રણ દિવસ સુધી મારા રાજ્યનો કોઈ પણ મનુષ્ય યમરાજને ભક્તિ અને ભાવપૂર્વક દાન કરે તો તેને યમયાતના ન ભોગવવી પડે અને શ્રી હરિપ્રિયા લક્ષ્મીજી તેના પર સદાય પ્રસન્ન રહે તેવું વરદાન માગ્યું હતું. ત્યારે ભગવાને તથાસ્તુ કહ્યું હતું. તેથી પણ યમદીપદાન આ સમયગાળા દરમિયાન કરાય છે, એટલે કે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી ત્રણેય દિવસે યમરાજનું સ્મરણ કરાય છે. આમ આ દિવાળીનું જે પર્વ છે, દિવસ છે, તિથિ છે, તે મહત્ત્વની બની જાય છે. ખાસ કરીને દિવાળીની રાત્રિએ લક્ષ્મીજી મહારાણીના સ્વરૂપમાં સદગૃહસ્થમાં આવાસમાં વિચરણ કરે છે, એટલા માટે પોતાનું ઘર આંગણું સ્વચ્છ રાખે છે, સુશોભિત રાખે છે, દીપમાલા પ્રગટાવીને રંગોળી પૂરે છે અને આંગણાને એકદમ સ્વચ્છ રાખે છે, સારા વિચારો રાખે છે. ત્યાં માતા મહાલક્ષ્મી સ્વયં આવી જાય છે. લક્ષ્મીજી તેવા ભક્તો ઉપર સદાય પ્રસન્ન રહે છે, તેવા ઘરમાં સ્થિર બનીને નિવાસ કરે છે. અમાવસ્યા એટલે કે આ દિવાળીના દિવસે પ્રદોષકાળમાં અડધી રાત્રે સુધી પહોંચતા જ જે શ્રેષ્ઠ સમય ગણાય છે ત્યારે લક્ષ્મી પૂજા થાય છે. અડધી રાતે લક્ષ્મી પૂજા કરવાથી લક્ષ્મીજી જે આઠ સ્વરૂપ છે, અષ્ટલક્ષ્મીના રૂપમાં માતા મહાલક્ષ્મી આ ધરતીલોક પર ભક્તોને આશીર્વાદ આપે છે. માતા લક્ષ્મી માત્ર ધનની લક્ષ્મી નથી કહેવાતા, પરંતુ સૌભાગ્ય લક્ષ્મી, આદિ લક્ષ્મી, સંતાન લક્ષ્મી. જો સંતાન સુખની પ્રાપ્તિ થઈ હોય તો સંતાન લક્ષ્મી, ધાન્ય લક્ષ્મી, ઘરમાં ધન ધાન્યની કદીએ કમી ના રહેતી હોય તો ધાન્ય લક્ષ્મીની કૃપા કહેવાય છે. આ ઉપરાંત વૈભવ્ય લક્ષ્મી, ઘરમાં ઘણો વૈભવ્ય હોય, સુખ સમૃદ્ધિ હોય તેને વૈભવ લક્ષ્મીની કૃપા કહેવાય છે. એમ આઠ પ્રકારે માતા મહાલક્ષ્મી દરેક ભક્તજનો ઉપર કૃપા કરતા રહે છે. શ્રી મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી દેવીનું આજના દિવસે પૂજન થાય છે. પોતાનું ઘર, મંદિરના આંગણાને સાફસૂફ કરીને, રંગરોગાન કરીને, સ્વચ્છ બનાવીને માતા મહાલક્ષ્મીના સ્વાગતની તૈયારી કરવાની હોય છે. એવો ભાવ અને વિચાર સાથે દિવાળીનું પૂજન કરવું જોઈએ.
આમ કરવાથી જરૂર સંપત્તિ, સુખ, ધાન્ય તથા સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે. લક્ષ્મી પૂજનમાં ગૌધૂલી સમયમાં અથવા રાત્રિના સમયે જ શુભ સોગડિયા પ્રમાણે ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન, ધનપૂજન, દાગીનાનું, દ્રવ્યનું વગેરેનું જે પૂજન કર્યું છે, કાળી ચૌદસના દિવસે મહાકાળીનું પૂજન કર્યું છે, કલમ અને ખડીઓ વગેરેનું પણ પૂજન થાય છે. દિવાળીના દિવસે મહાસરસ્વતીનું પૂજન, ચોપડા પૂજન કરવાનું વિધાન છે. તે બધું આપણે જે પૂજન કર્યું છે તે આજની રાત્રિએ પૂજન કરીને આપણી તિજોરીમાં તે દાગીના, રૂપિયા રાખી દેવા જોઈએ તો ધનમાં બરકત થાય છે એવું કહેવાય છે. અને જે આપણે કલમનું પૂજન કરે છે, ઘણા પત્રકાર છે, વિદ્યાર્થી છે, તે કલમનું પૂજન કરે છે, તેનું કારણ શું છે કે આખું વર્ષ માતા મહાલક્ષ્મી એટલે કે વિદ્યાલક્ષ્મીની કૃપા રહે. માતા મહાકાળી, મહાલક્ષ્મી, સરસ્વતીનું પૂજન કરવાથી ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. દિવાળીની રાત્રિએ ઘરમાં બધા સ્ત્રી પુરુષો, બાળકોએ આંખમાં ઘરમાં બનાવેલું કાજળ આંજવું જોઈએ. દિવાળીની રાત્રિએ કાજળ બનાવવાની પણ એક રીત પરંપરા આપણા વર્ષો જૂની છે. માટે એક કોળિયો હોય, નીચે પણ કોળિયો હોય અને તેમાં સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો હોય છે. તેની ઉપર માટીનું કોઈ પણ વાસણ રાખીને તેમાં જે મેસ પડે છે, કાજળ પડે છે, તે કાજળ દિવાળીની રાત્રિએ આંખમાં આંજવાથી કહેવાય છે કે આંખોનું તેજ વધે છે. આ ઉપરાંત દિવાળીના દિવસે ચોપડા પૂજન પણ થાય છે. શુભ સોગણિયું જોઈ લેવું જોઈએ અને ચોપડા પૂજન કરવાનું હોય છે. ચોપડા પૂજન કરવામાં પૂર્વાભિમુખ કે ઉત્તરાભિમુખ રાખીને બેસવું જોઈએ. પોતાને સમ્મુખ પાટલો કે બાજટ ઉપર સ્વચ્છ આસન પાથરીને તેના ઉપર ચોપડા ગોઠવવાના હોય છે. ત્યારબાદ આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરાય છે, ગણપતિનું સ્મરણ કરાય છે, માતા મહાલક્ષ્મીનું સ્મરણ કરાય છે. વડીલોના આશીર્વાદ પ્રાપ્ત કરીને ગુરુને પ્રણામ કરીને ખંભા ઉપર ઉપવસ્ત્ર રાખીને આસન પર બેસીને પૂજા શરૂ કરવાની હોય છે. ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ આ મંત્ર બોલીને આચમન કરવું જોઈએ, એટલે કે ત્રણ વાર જળ ગ્રહણ કરવું જોઈએ. પછી ઓમ ગોવિંદાય નમઃ આ મંત્ર બોલીને હાથ ધોઈ નાખવા જોઈએ. આને આચમન કર્યું કહેવાય છે. ત્યારબાદ પૂજા આરંભ કરવી જોઈએ. એક પાત્રમાં અષ્ટદલ કમળ બનાવીને ગણપતિજી, અંબિકાજીની મૂર્તિ સ્થાપિત કરીને સોપારીમાં નાળાછડી લપેટીને અક્ષત ચોખા ઉપર સ્થાપિત કરીને હાથમાં ચોખા ફૂલ લઈને માતા મહાલક્ષ્મીનું સ્મરણ કરવું જોઈએ, પૂજન કરવું જોઈએ. ત્યારબાદ દીપ દેવતાનું પૂજન કરવું જોઈએ, દીપને નમસ્કાર કરવા જોઈએ અને કળશ પૂજન, જે આપણે કળશનું સ્થાપન કર્યું હોય. દિવાળીમાં ઘણા ભક્તો કુંભ સ્થાપન કરે છે, તેનું પૂજન કરે છે. કળશમાં નવગ્રહ દેવતા, સર્વદેવી દેવતાઓનું આહ્વાન થાય છે.
તેમાં ચંદન, અક્ષત, પુષ્પમાળા, દુર્વા, સિંદૂર આદિથી પૂજન કરવું જોઈએ. ત્યારબાદ આપણે જે ઘરના મેન દરવાજો ઉમરો છે તેનું પણ પૂજન કરવું જોઈએ. ઉમરાની હંમેશા બહારની બાજુ બેસીને આપણું મુખ ઘરની બાજુ હોવું જોઈએ, એટલે કે ઘર તરફ હોવું જોઈએ. તે રીતે સ્વસ્તિક પૂજન કરવું જોઈએ. ઉમરાની બંને બાજુએ સ્વસ્તિક કરવા જોઈએ. આમ કરવાથી માતા મહાલક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે. અક્ષત અને ફૂલ ચડાવવા જોઈએ. ઘરના પ્રવેશદ્વાર પર આસોપાલવનું તોરણ બાંધવું જોઈએ. ત્યારબાદ ખડી કે કલમનું પૂજન થાય છે. તેમાં પણ મહાકાલી માતાજીનું સ્વરૂપનું પૂજન કરવું જોઈએ. મનમાં સ્મરણ કરવું જોઈએ, કારણ કે મહાકાલી માતા જ્ઞાનના દેવી છે. ખડી શાહી છે તથા પુસ્તક છે, નોટબુક છે, બોલપેન છે, પેન્સિલ છે, તેનું પણ પૂજન કરાય છે. ખડી, બોલપેન, પેન્સિલ આદિમાં નાણાછડી બાંધીને ત્યારબાદ તેનો જળથી છંટકાવ કરીને માતા મહાકાળી માતાજીનું સ્મરણ કરીને તેનું પૂજન કરાય છે. કંકુનો ચાંદલો કરવો, ચોખા ચોંટાડવા, પુષ્પ ચડાવવા, એ રીતે સાદાઈથી પૂજન કરી શકાય છે. લેખની કલમ, પેનનું પૂજન કરીને ત્યારબાદ માતા સરસ્વતીનું સ્મરણ કરાય છે. માતા મહાલક્ષ્મીની પૂજા થાય છે. મહાલક્ષ્મીની મૂર્તિ ચાંદીની કે સોનાની જે પણ હોય, ચિત્ર હોય, તેનું પૂજન થાય છે. માતા મહાલક્ષ્મીનો મંત્ર જાપ કરી શકાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ. માતા સરસ્વતીનું પૂજન કરીને ત્યારબાદ માતા સરસ્વતીનો મંત્ર બોલાય છે. અને ગણપતિજીનું પૂજન કરતી વખતે આપણને ગણપતિજીનો જે કોઈ મંત્ર આવડતો હોય તે બોલી શકાય છે. ત્યારબાદ કુબેર ભગવાનની પૂજા થાય છે. તિજોરીમાં ભંડાર ભર્યો રહે એ માટે ધનપતિ કુબેરનું આહ્વાન થાય છે, પૂજન થાય છે. સિંદૂર, અક્ષત આદિથી કુબેર ભગવાનની મૂર્તિ હોય કે ફોટો હોય તેનું પૂજન થાય છે. ત્યારબાદ તુલા પૂજન થાય છે. જે વેપારી હોય તે ત્રાજવાનું પૂજન કરે છે. વસ્ત્ર આસન મૂકીને સિંદૂરથી તિલક કરીને સ્વસ્તિક બનાવીને નાણાચડી વીંટીને ત્યારબાદ તુલાનું પૂજન થાય છે. પછી દીપ પૂજા થાય છે. દીપ પ્રગટાવીને માતા મહાલક્ષ્મીની સન્મુખ રહે છે અને ઓમ દીપાવલીએ નમઃ આ મંત્ર દ્વારા દીપ દેવતાનું જે પ્રકાશપુંજ છે, પ્રકાશના દેવતા છે, તેની પૂજા થાય છે. હંમેશા આપણે પૂજા કરીએ ત્યારે દીપ પ્રગટાવીએ છીએ, તેનું કારણ શું છે કે દીપ ભગવાન જે અગ્નિ ભગવાન છે તે આપણા સાક્ષી બને એટલા માટે દિવાળીના દિવસે દીપ પૂજન ખાસ કરવું જોઈએ, કારણ કે દિવાળી દીવાનો ઉત્સવ છે. દીપ ભગવાનની સામે સંતરા, શ્રીફળ, ખીર, ગોરધાણા વગેરે પ્રસાદ ચડાવી શકાય છે. માતાજીનો થાળ અર્પણ કરવો જોઈએ. માંગલિક સ્વાસ્તિક કરવો જોઈએ, ચિહ્ન બનાવવા જોઈએ, લાભ શુભ લખવા જોઈએ, ફૂલ ચોખા ચડાવવા જોઈએ, શુદ્ધ જળનો છંટકાવ આખા ઘરમાં કરવો જોઈએ અને ભગવતી માતા મહાલક્ષ્મીની આરતી કરવી જોઈએ. ત્યાર પછી જે થાળીમાં આપણે પાંચ દીવા પ્રગટાવ્યા છે અથવા તો પંદર દીવા પણ કરી શકાય, અમાવસ્યા છે એટલે પંદર દીવા થાય, નહીંતર પાંચ દીવા પણ પ્રગટાવી શકાય. તે પાંચ દીપક અલગ અલગ જગ્યાએ ઘરમાં રાખી દેવા જોઈએ. બે દીપક મેન દરવાજા પાસે, પાણીયારા પાસે, તુલસી પાસે અને એક આપણે જ્યાં પૂજા કરીએ છીએ ત્યાં રાખવો જોઈએ.
આરતી કરીને આ મંત્ર બોલાય છે. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગળાય તનોહરે. આ મંત્ર બોલીને માતા મહાલક્ષ્મીને વંદન કરવા જોઈએ, પ્રાર્થના કરવી જોઈએ કે હે માતા, અમારા ઘરમાં, અમારા જીવનમાં સુખ સમૃદ્ધિ ભરી રહે. હે અષ્ટલક્ષ્મી માતા, અમારી ઉપર કૃપા કરજો. ત્યારબાદ ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. હે પ્રભુ, હે માતા રાણી, હું કાંઈ પૂજા પાઠ જાણતો નથી, જાણતી નથી. જે કાંઈ મેં કર્યું તેને માનજો, ભૂલચૂક હોય તો ક્ષમા કરજો. આમ બોલીને પ્રણામ કરવા જોઈએ. અને ત્યારબાદ બ્રાહ્મણોને રાત્રિના સમયે તો બ્રાહ્મણને દાન આપી શકાય નહીં, એટલા માટે સવારે જ્યારે નવું વર્ષ હોય વહેલા ઉઠીને આપણે પૂજા પાઠ કરીને ત્યારબાદ બ્રાહ્મણને દાન દક્ષિણા આપી દેવી જોઈએ. આમ દિવાળીની પૂજા સંપન્ન થાય છે. હવે આપણે જાણી લઈએ કે દિવાળીના દિવસે એવા કયા ચાર કામ કરવા જોઈએ કે જેથી માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય. તો દિવાળીના દિવસે પહેલાં તો જો માતા મહાલક્ષ્મીને આપણે પ્રસન્ન કરવાના છે, માતા મહાલક્ષ્મીને આવકાર આપવાનો છે અને સૌભાગ્યની દેવી માતા મહાલક્ષ્મી છે, એટલા માટે જે સૌભાગ્યવતી બહેનો છે તેને આપણા આંગણે આમંત્રણ આપવું જોઈએ પૂજન માટે, તથા લાલ વસ્ત્ર, લાલ મીઠાઈ કે પછી કોઈ પણ મીઠાઈ ભેટ આપવી જોઈએ. આમ કરવાથી માતા મહાલક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ બીજો ઉપાય છે, દિવાળીના દિવસે આપણે લક્ષ્મીજી અને ભગવાન શ્રી ગણેશનું વિધિવત પૂજન કરીને ચણાની દાળનું નૈવેદ્ય અવશ્ય અર્પિત કરવું જોઈએ. ચણાની દાળ એ ગુરુનું પ્રતીક છે, જ્ઞાનનું પ્રતીક છે, માટે ચણાની દાળથી ભગવાન શ્રી ગણેશની અને લક્ષ્મીજીનું પૂજન કરવું જોઈએ. પીપળાના વૃક્ષના થડમાં થોડી ચણાની દાળ ચડાવવી જોઈએ, તેથી માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય અને આખું વર્ષ ધનધાન્યથી સંપન્ન રહે. દિવાળીનો ત્રીજો ઉપાય છે, દિવાળીની રાત્રિએ જ્યારે આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ પછી જે આપણો ધન છે, આભૂષણો છે, તેને લાલ વસ્ત્રમાં લપેટી દેવું જોઈએ. જે ધનતેરસના દિવસે આપણે પૂજા કરી છે અને જે આપણા આભૂષણ છે તેને લાલ વસ્ત્રમાં લપેટીને ઉત્તર પૂર્વે દિશામાં એટલે કે ઈશાન કોણમાં રાખી દેવા જોઈએ. આમ કરવાથી માતા મહાલક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે, ધનથી જોડાયેલી કોઈ પણ સમસ્યા હોય તે દૂર થાય છે. આ ઉપરાંત ચોથો ઉપાય છે, દિવાળીની રાત્રિએ એક રોટલી બનાવીને તેના ચાર ટુકડા કરીને એક ટુકડો ગાયને, બીજો ટુકડો કૂતરાને, ત્રીજો ટુકડો કાગડાને અને ચોથો ટુકડો જે ચાર ચોકો હોય તેની વચ્ચે રાખી દેવું. આમ કરવાથી આર્થિક તંગીથી હંમેશા છુટકારો પ્રાપ્ત થશે એવું કહેવાય છે. આમ આ દિવાળીની રાત્રિએ આ ચાર ઉપાય અવશ્ય કરવા જોઈએ. મિત્રો, આપણે આ વિડીયોમાં દીવાળીનું મહત્ત્વ જાણ્યું, મહિમા જાણ્યું અને ઉપાય પણ જાણ્યા, એટલે આ વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અવશ્ય કરજો અને આપના ભાઈબંધ, મિત્રો, સહેલી, બહેનપણીની સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આ વિડીયોની માહિતી દરેકને મળી શકે.
અને આપ સૌને દિવાળીની ઘણી બધી શુભકામનાઓ, મંગલકામનાઓ. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.